ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદના નવા માંડવા વ્રજભૂમિ આશ્રમ ખાતે ગત વર્ષે જ નિર્માણ પામેલું નાળું એક તરફથી ધરાશયી થઈ જતા કામની હલકી ગુણવત્તા ઉપર સવાલો ઉઠ્યા છે. ધાર્મિક સ્થળોએ આવન જાવન કરવામાં નાગરિકોને સુગમતા રહે તે માટે આવા સ્થળોને જોડતા મુખ્ય રસ્તાઓ, પુલ, નાળાઓના નિર્માણ અર્થે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે, પરંતુ આ ગ્રાન્ટનો કોન્ટ્રાક્ટ દ્વારા યોગ્ય ઉપયોગ થતો ન હોવાથી કામગીરીની હલકી ગુણવત્તાના પરિણામે સરકારના પૈસા પાણીમાં વહી જતા હોય છે, જેથી નાગરિકોને ભ્રષ્ટાચારીઓના ભૂલના પરિણામે જરૂરી સુવિધા મળતી નથી. યાત્રાધામ ચાંદોદ પાસેના નવા માંડવા સ્થિત સ્થિત વ્રજભૂમિ આશ્રમ, ચિંતાહરણ હનુમાનજી મંદિર સહિત આશ્રમમાં આવેલા ખેતરોમાં ખેડૂતોને આવન જાવનમાં સરળતા રહે તે માટે ગત વર્ષે જ બનાવવામાં આવેલું નાળું આવી જ ગોબાચારીનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે. નાણાં નિર્માણ સમયે આયોજનબદ્ધ અને ગુણવત્તાયુક્ત કામગીરી થઈ ન હોવાથી શ્રાવણના પ્રથમ સોમવારે જ આ નાળાનો એક તરફનો ભાગ ધરાશયી થઈ જતા ભ્રષ્ટાચારનો મોટો ભૂવો પડવાથી માત્ર પગદંડી પૂરતો જ રસ્તો રહેતા વાહનોની આવાજાહી સંપૂર્ણ બંધ થઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે નવા માંડવા વ્રજભૂમિ આશ્રમમાં સ્થિતિ શ્રી સિદ્ધેશ્વર મહાદેવજી મંદિરમાં આખા મહિના પર્યંત આજે સાંજે મહાદેવજીની મહાઆરતી, પૂજન અર્ચન, મહાપ્રસાદી સહિતના ધાર્મિક આયોજનો થતા હોય. રાજકીય આગેવાનો, અધિકારીઓ સહિત પંથકના ભાવિક ભક્તો રોજે રોજ અહીં ઉમટશે ત્યારે ધરાશયી થયેલું નાણું સુવિધારૂપ, દુવિધારૂપ અને જીવલેણ સાબિત થાય તે પૂર્વે યુદ્ધના ધોરણે આ નાળાના સમારકામની કામગીરી હાથ ધરાય તે માટે તંત્ર કોન્ટ્રાક્ટરનો કાન મળી સત્વરે કામગીરી આરંભાવે તેવા સૂર ઉઠવા પામ્યા છે.
આશરે બે વર્ષ પહેલાં જ નિર્માણ પામેલું આરસીસી નાળું બે દિવસ પહેલાં ધ્વસ્ત થઈ ગયું. ધ્વસ્ત થવાનું કારણ તમે જોઈ શકો છો કે બાંધકામમાં કોઈ ગુણવત્તા નથી, નીતિ નિયમો નેવે મૂકીને બાંધકામ થયેલું છે. સળિયા તો દેખાતા જ નથી અંદર. આ મુખ્ય રસ્તો છે સિદ્ધેશ્વર મહાદેવ વ્રજભૂમિ આશ્રમ જવાનો. શ્રાવણ માસ, પવિત્ર માસ શ્રાવણ ચાલી રહ્યો છે. આ શ્રાવણ માસમાં હજારો યાત્રુઓ, હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન પૂજન અર્થે આવતા હોય છે ને એટલો બધો રસ્તો ધોવાઈ ગયો છે તો જો સત્વરે આ સમારકામ નહીં કરવામાં આવે તો આ જે પગદંડી રસ્તો છે તે પણ ધોવાઈ અને સંપર્ક વિહોણો થઈ જશે આશ્રમ.
શું લાગણી છે, શું કઈ રીતનું કામ થવું જોઈએ?
કામમાં સો ટકા મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે. ન સળિયાની કે કામની કોઈ ગુણવત્તા જ નથી દેખાતી. તમે જુઓ છો, પાળી લગભગ ત્રણ ચાર ફૂટ જ છે. હવે છેક નીચેથી લેવી જોઈએ અને ભલે ત્રણ ચાર ફૂટની પાળી નજીવા વરસાદમાં ધોવાણ થઈ ગયું. તો વધારે વરસાદ હોત તો આ દેખાવ એના અવશેષો પણ જોવા ના મળે.
જી.
હવે નવીનીકરણની વાત રહી તો નવીનીકરણ એને પાયામાંથી બિલકુલ ગુણવત્તાસભર કામ અને એના જે નીતિ નિયમો છે એ પ્રમાણે થવું જોઈએ, નહીંતર ફરીને ફરી આ પ્રોગ્રામ પ્રોબ્લેમ રહેશે.